નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. હાથિયો નક્ષત્ર બે હજાર ચોવીસ મોરના વાહન સાથે મિત્રો ધમાકેદાર શરૂઆત કરી રહ્યો છે. સાથે સાથે વરસાદને લઈને પણ મોટી આગાહી છે. છવ્વીસ સપ્ટેમ્બરથી ભાદરવા વદ નોમથી મિત્રો ખાસ કરીને નવમા શ્રાદ્ધથી મિત્રો આ ખાસ કરીને હાથિયો નક્ષત્ર બેસી રહ્યું છે. દસ ઓક્ટોબર સુધી એટલે કે નવરાત્રિ સુધી ચાલશે. આમ તો જોવા જઈએ તો ખાસ કરીને આ નવમા શ્રાદ્ધથી બેસી રહ્યું છે અને ખાસ કરીને મોડી રાત્રે એક વાગે એટલે કે સત્યાવીસ તારીખે વહેલી સવારે બેસી રહ્યું છે. તો જોવા જઈએ તો દસમ, અગિયારસ, બારસ, તેરસ, ચૌદસની અમાસ, આમ છ ના છ શ્રાદ્ધ છે એ ખાસ કરીને હાથીઓ ખાસી આપણા વડીલો પણ કહેતા હતા કે હાથીઓ છે એ કેટલા શ્રાદ્ધ ખાય છે. તો ખાસ કરીને આજના આ વર્ષની અંદર જોવા જઈએ તો બે હજાર ચોવીસની અંદર હાથીઓ નક્ષત્ર છે એ છ શ્રાદ્ધ ખાશે. તો એના પ્રમાણે જોવા જઈએ, વાહન પ્રમાણે પણ જોવા જઈએ, તેમજ મિત્રો હાલની આગાહી પ્રમાણે જોવા જઈએ તો હાથિયા નક્ષત્રમાં કેવા વરસાદના યોગ બની રહ્યા છે. આમ તો જોવા જઈએ તો હવામાન વિભાગે જબરદસ્ત જોરદાર વરસાદને લઈને આગાહી આપેલી છે, જેને લઈને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ નક્ષત્રમાં કેવા છે વરસાદના યોગ, કઈ તારીખે કયા સમયે શુભ સમય સાથે બેસી રહ્યું છે અને કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. સૌપ્રથમ આપણે વાત કરીએ તો હાથિયો નક્ષત્ર છે એની કેટલીક લોકવાયકાઓ આપણે સાંભળી લેવી. જૂની લાયક લોકવાયકા મુજબ હાથિયા નક્ષત્રમાં જે વરસાદ થાય છે તે બપોર બાદ થતો હોય છે. હાથિયા નક્ષત્ર માટે એક જૂની લોકવાયકા એ છે કે હાથીઓ વર્ષે હાર તો આખું વરસ પાર, જો વર્ષે હાથીઓ તો મોતીના પુરાય સાથીય. એટલે કે હાથિયા નક્ષત્રમાં વરસાદનું ખૂબ જ મહત્ત્વ હોય છે. હાથીઓ વર્ષે હાર તો આખું વરસ પાર, એટલે કે આખું વરસ દરમિયાન વરસાદ ન પડ્યો હોય અને હાથિયા નક્ષત્રમાં જો વરસાદ પડી જાય તો આખું વરસ મિત્રો પાણી ખૂટતું નથી, એટલે કે એવો સારો વરસાદ પડે. પણ જો ખાસ કરીને જો હાથીઓ વરસે તો મોતીના પુરાય સાથિયા, એટલે કે જે જે વિસ્તારમાં વરસાદની ઘટ છે એ વિસ્તારમાં હાથીઓ વરસે તો મોતીથી સાથિયા પુરાય એટલો સારો વરસાદ મિત્રો આ નક્ષત્રની અંદર થતો હોય છે. હાથી નક્ષત્ર ભારે વરસાદનું છેલ્લું નક્ષત્ર ગણાય છે. ત્યારબાદ સ્વાતિ અને ચિત્રા નક્ષત્રમાં માવઠા ગણવામાં આવે છે. હાથી નક્ષત્રનો વરસાદ ફાયદાકારક અને નુકસાનકારક બંને રીતે ગણાય છે. જેમ છેલ્લે ભારે વરસાદને કારણે પાકતા પાક નુકસાન થઈ શકે છે અને જે વર્ષે શરૂઆતમાં ઓછો વરસાદ હોય તે વર્ષે પાછળથી હાથીઓ વરસાદમાં સારો વરસાદ છે એ ગણી જતો હોય છે. એટલે કે આ નક્ષત્રની અંદર બંને રીતે મિત્રો જોવા જઈએ તો છે. હસ્ત નક્ષત્રમાં વરસાદના કેવા સંજોગો હોય છે તો તેની વાત કરી દેવી તો સામાન્ય રીતે હસ્ત નક્ષત્રમાં વરસાદી માહોલ છે બપોર પછી બંધાતો હોય છે. બપોર પછી વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની એક્ટિવિટી અલગ અલગ વિસ્તારોમાં શરૂ થતી હોય છે. એટલે કે આદરનો વરસાદ જોવા મળતો હોય છે. એટલે કે હાથી નક્ષત્રમાં કડાકા ભડાકા ગાજવીજવાળો, ખાસ કરીને કાન ફાડી નાખે તેવો જોરદાર અવાજ સાથે વરસાદ જોવા મળતો હોય છે. સાંજના સમયે વરસાદનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે. જે વિસ્તારમાં કડાકા ભડાકા વધારે થાય ત્યાં વધારે વરસાદ પડવાની પણ સંભાવના રહેતી હોય છે. આવી મિત્રો ખાસ કરીને આ નક્ષત્રમાં વરસાદના સંજોગો છે. હસ્ત નક્ષત્ર શરૂ થવાની સાથે ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે, જેમને કારણે બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાવાના કિસ્સાઓ પણ બનતા હોય છે. કેમ કે દેશમાં હવાનું હળવું દબાણ અને ગરમીને કારણે વાવાઝોડા આવતા હોય છે. સામાન્ય રીતે આપણે જોઈએ છે તો ચોમાસાની શરૂઆતના મહિનામાં અને ચોમાસું જ્યારે પૂરું થતું હોય છે ત્યારે વાવાઝોડા સર્જાતા હોય છે. એટલે કે હાથી નક્ષત્રમાં વાવાઝોડા જોડા છે એ બનવાની પણ સંભાવના છે આ નક્ષત્રની અંદર રહેતી હોય. શું હસ્ત નક્ષત્રમાં વરસાદ પડે તો ફાયદાકારક ગણાય કે નુકસાનકારક? મિત્રો, જો હસ્ત નક્ષત્રમાં વરસાદ પડે તો ક્યારેક ફાયદો કરાવે, ક્યારેક નુકસાન પણ કરાવે છે. જેમ કે ક્યારેક છેલ્લે છેલ્લે ભારે વરસાદ પડવાને કારણે ખેડૂતોના પાકતા પાકો છે એની અંદર મોટું નુકસાન થઈ શકે છે. હાલના સમયની અંદર લણણી એટલે કે ખાસ કરીને ખેતરની અંદર પાકો છે એ તૈયાર થઈ ગયા હોય છે. જો આવા વર્ષે વરસાદ પડે તો મોટું નુકસાન પણ થતું હોય અને જો આખું વર્ષ છે વરસાદ ન પડ્યો હોય અને નદી નાળા છલકાણા ન હોય, કૂવાની અંદર પાણી ઉપર ન આવ્યા હોય, તળ ઊંડા હોય, ઉપર ચડ્યા ન હોય, તો આવા સમયે જો હાથિયા નક્ષત્રમાં વરસાદ પડતો હોય છે, એ અતિ ભારે વરસાદ પડતો હોય છે તો ફાયદાકારક પણ રહેતો હોય છે. કહેવાય રહ્યું છે કે હાથીના ત્રણ પગ એટલે કે ત્રણ દિવસ ઊંચા કરી લે પછી વાંધો આવે નહીં. એટલે કે ખાસ કરીને આમ તો હાથિયો નક્ષત્ર છે પંદર દિવસનું નક્ષત્ર છે, એમાં ત્રણ દિવસ ઊંચા કરી લે તો વાંધો ના આવે, એટલે કે ભારે વરસાદ ના જોવા મળે. પરંતુ ઘણીવાર છેલ્લે છેલ્લે વરસાદ પડે ત્યારે એવું કહેવામાં આવતું હોય છે કે હાથી પૂંછડી ફેરવતો ગયો, મતલબ કે ઘણી વખત છેલ્લે ભારે વરસાદ પડી જતો હોય છે. હાથિયા નક્ષત્રમાં આમ તો જોવા જઈએ તો કડાકા ભડાકા વધારે થતા હોય છે. તો અહીં તમે જોઈ શકો છો દસ નંબરનું નક્ષત્ર હસ્ત, જેને આપણે હાથીઓ કહીએ છીએ. ખાસ કરીને આપણે જોઈએ છીએ કે દરેક લોકો બીજા નક્ષત્ર જાણતા હોય કે ન જાણતા હોય, પણ હાથિયો નક્ષત્ર વિશે તો જાણ, આટલું પ્રખ્યાત નક્ષત્ર છે. ભાદરવાદ નોમ એટલે કે નવમા સાતથી બેસી રહ્યું છે. વાર પણ મિત્રો જોરદાર છે, ગુરુવાર છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ. અને ખાસ કરીને આ તમામ મિત્રો ખાસ કરીને સૂર્ય નક્ષત્ર હોવાથી પચીસ અગિયાર એટલે એક વાગે ને અગિયાર વાગે બેસી રહ્યું છે. વાહન મિત્રો જોવા જઈએ તો મોર છે અને મોરને છે ખાસ કરીને વરસાદ ગમતો હોવાથી જો આપણે વાહનની રીતે જોવા જઈએ તો આ નક્ષત્રની અંદર વરસાદના ખૂબ જ સારા યોગ મિત્રો બની રહ્યા છે. અને અહીં તમે જોઈ શકો ધીમે ધીમે ચોમાસાની વિદાય પણ સારું થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો બનાસકાંઠાની અંદરથી જ મિત્રો વિદાયની શરૂઆત થઈ ગઈ છે અને ગઈકાલે જ મિત્રો ત્યાં વરસાદ પડ્યો, એટલે કે સાથે હવામાન વિભાગે વિદાયની પણ વાત કરી, સાથે ત્યાં વરસાદ પણ જોવા મળ્યો. તો હાલ આવી પરિસ્થિતિ થઈ રહી છે. સાથે જ મિત્રો દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને બંગાળની ખાડીમાં સિસ્ટમો એક્ટિવ છે. તો હાથિયા નક્ષત્રની અંદર મિત્રો શરૂઆતના ભાગની અંદર સારો વરસાદ પડે, એટલે કે સપ્ટેમ્બર મહિનો ઉતરતા સારામાં સારો વરસાદ પડે તેવા યોગ મિત્રો હાલ બની રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.